hanuman dada સાત જ દિવસમાં, માત્ર સાત જ દિવસમાં કઈ રીતે પ્રસન્ન થાય અને કહેવાય કે તમારી તમામ ઈચ્છાની પૂર્તિ કરી નાખે ભાઈ. ગમે એવી મોટી ઈચ્છા કેમ ન હોય, દાદા પૂરી કરે કરે ને કરે સો ટકા ભાઈ. અને એ માળાને સાત શનિવાર સુધી દાદાને ચડાવવાની છે મિત્રો. સાંભળજો ધ્યાનથી. ક્યારે? સાંજના સમયે જ્યારે દાદાના મંદિરે આરતી થાય ત્યારે. જય hanuman dada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે hanuman dada સાત જ દિવસમાં, માત્ર સાત જ દિવસમાં કઈ રીતે પ્રસન્ન થાય અને કહેવાય કે તમારી તમામ ઈચ્છાની પૂર્તિ કરી નાખે ભાઈ. ગમે એવી મોટી ઈચ્છા કેમ ન હોય, દાદા પૂરી કરે કરે ને કરે સો ટકા ભાઈ. એવી માળા તમારે દાદાને ચડાવવાની છે. કઈ માળા છે, શું બોલવાનું છે, કઈ રીતે માળા બનાવવાની છે, કયા વારે કેટલા વાગે કઈ રીતે બધું કરવાનું છે, તમામ માહિતી આપીશ. પણ મિત્રો, આ એક માળા તમે દાદાને ચડાવી દેશો, આ એક માળા તમે દાદાને ચડાવી દેશો એટલે દાદા તમારી જિંદગી બદલાવી નાખશે ભાઈ. મારો અનુભવ બોલે છે અને ઘણા લોકોનો અનુભવ થયો છે. મિત્રો, ફટાફટ આપણે માહિતી શરૂ કરીએ, વિડીયો શરૂ કરીએ. પહેલા કહી દઉં, તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ અત્યારે જ ધડાધડી શેર કરી નાખો, કારણ કે બધા જ ભાઈઓ બહેનો મિત્રોને ખ્યાલ આવે કે આ માળા બનાવી અને ચડાવીએ દાદાને તો દાદા પ્રસન્ન થાય અને તમામ લોકોને આશીર્વાદ, વિશેષ કૃપા પ્રાપ્ત કરાવે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. વધુ માહિતી WhatsApp Channel છે મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, પછી ત્યારબાદ સોશિયલ મીડિયા અકાઉન્ટ, બધી જ એ ટુ ઝેડ ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં છે. અને બીજી એક વાત કરું તો કે લાઇક શેર રિમિક્સની બાજુમાં thanks બટન છે હાર્ટ શેપમાં, તે જરૂરિયાતમંદ લોકોની મદદ માટે હું તો મારી યથાશક્તિ મુજબ મદદ કરતો જ રહું છું બધા એની દર મહિને એક વખત, પણ વધુ લોકોની મદદ થાય, વધુ લોકોની હેલ્પ થાય એટલા માટે આ બટન મૂકેલું છે ભાઈ. તો તમે ત્યાં ડોનેટ કરી શકો છો અને વિથ પ્રૂફ કલેક્શન બાદ વિડીયો પણ બતાવવામાં આવશે. હવે મિત્રો, hanuman દાદાને પ્રસન્ન કઈ રીતે કરવા, રાજી કઈ રીતે કરવા, એના વિશે આ વિડીયોમાં વાત કરવાની છે કે તમારે બે માળા, તમારે બે માળા દાદાને ચડાવવાની છે ભાઈ. મિત્રો, તમામ પ્રકારના દુઃખને દૂર કરી નાખે, તમામ પ્રકારની મુશ્કેલી દૂર કરી નાખે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને એને કહેવાય ને કે એવી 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 મોજ પ્રદાન કરે તમને ભાઈ દાદા hanumanji મહારાજ. આપણા જોરદાર તાકાતવાળા ગદાવાળા મોજીલા bajrangbali hanumanji મહારાજ ભાઈ, હાથ બોલીને જ આમ મોજ આવી જાય, એ આપણા દાદા છે ભાઈ. તો વિચારો તમે, એની કૃપા તમને મળે તો કેવી મોજમાં લઈ આવે તમને, હે બાપ. હા, તો મિત્રો, bajrangbali hanumanji મહારાજ જે છે એમને કઈ માળા ચડાવવી. બે માળા છે. જો પહેલા તો એ ચોખવટ કરી દઉં કે સ્ત્રી, પુરુષ, બાળકો, વૃદ્ધ બધા જ આ માળા ચડાવી શકે. પણ હા, સ્ત્રી જે છે મિત્રો, દાદા બાળ બ્રહ્મચારી, અખંડ બ્રહ્મચારી છે, એટલા માટે સ્ત્રી સ્પર્શ ન કરી શકે દાદાને. ઘણા કહેતા હોય કે કરી શકાય, તો ભાઈ આપની મરજી છે, બરોબર છે. પણ મેં જે જાણેલું છે, શીખેલું છે, સમજેલું છે, ઘણા સાધુ સંતો પાસેથી સાંભળેલું છે, એ હું કહું છું. કારણ કે બહેનોને માળા ચડાવવી હોય તો કોઈ પણ વ્યક્તિ જે પુરુષ છે એમને કહી શકે આપીને કે ભાઈ આ લ્યો, ચડાવી દો, અને એમના નામથી ચડાવી શકાય, બરોબર છે. તો મિત્રો બાકી કોઈ નિયમ નથી. તો હવે આપણે ફટાફટ શરૂઆત કરીએ વાતની. અ બે માળા છે. પહેલી જે માળા છે મિત્રો, આકડાના પાન જે આવે ને, આકડાનું વૃક્ષ ઝાડ છે, છોડ, તો આકડાના તમારે એકવીસ પાન તોડી લેવાના. આકડાના એકવીસ પાનને તોડી લેવાના છે. હવે એકવીસ પાનને તોડ્યા બાદ ચંદનનો જે આપણે ચાંદલો કરીએ તે ચંદનથી તમારે, જો તમને બતાવું મિત્રો, આ બરોબર, એ આંગળીથી રામ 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 લખવાનું છે. આકડાના એકવીસ એકવીસ પત્તા ઉપર, એક પત્તા ઉપર એક વખત રામ, બીજી પત્તા ઉપર બીજી વખત રામ, એવી રીતના એકવીસ પત્તા ઉપર એકવીસ વખત રામ લખીને માળા બનાવી લેવાની છે. અને એ માળાને સાત શનિવાર સુધી દાદાને ચડાવવાની છે. મિત્રો સાંભળજો ધ્યાનથી, ક્યારે? સાંજના સમયે જ્યારે દાદાના મંદિરે આરતી થાય ત્યારે સાંજના સમયે દાદાને આકડાની માળા જેમાં સાત સોરી એકવીસ પાન પાન એકવીસ પન્ના હશે આકડાના, એમાં રામ લખેલું હશે, સાત શનિવાર સુધી દરરોજ સાંજે દાદાને ચડાવવાની છે. સમજાઈ ગયું ક્લિયરલી? સાત શનિવાર સુધી સાંજના સમયે એકવીસ આકડાના પન્ના, એટલે કે આકડાના એકવીસ પાંદડા, એની ઉપર રામ લખવાનું છે ચંદન. મિત્રો આ કરવાથી શું થશે? તો કે દાદા એવા રાજી થાય, એવા પ્રસન્ન થઈ જાય, એવા મોજમાં આવી જશે ભાઈ. સ્ત્રી હોય, પુરુષ હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, એમની તમામ સમસ્યા દૂર કરે. અને મનની ઈચ્છા તો દાદા તો દાદા છે ભાઈ, એનો જાણી શકે ભાઈ. એ તમારા મનમાં શું ચાલે છે, શું તમારે જોઈ છે, શું તમારે ઘટે છે, અટકે છે, બધું દાદા સાંભળીને પૂરું કરી લેશે ભાઈ. હા, એ દાદા આપણા મોજીલા bajrangbali hanumanji મહારાજ છે. હવે વાત કરીએ આપણે ફટાફટ બીજી માળા વિશે. મિત્રો લવિંગ, લવિંગની માળા એ પણ દાદાને પસંદ પસંદ છે, પ્રિય છે અને દાદા બહુ પ્રસન્ન થાય છે. હવે કેટલા લવિંગ તમારે ચડાવવાના છે? તો કે મિત્રો એકસો આઠ લવિંગની માળા, એકસો આઠ લવિંગ લેવાના છે, બરોબર છે. એક બે ત્રણ ચાર પાંચ છ, પેલા ગણીને એકસો આઠ લવિંગ છૂટા પાડી લેવાના છે. હવે એની તમારે એક માળા બનાવી લેવાની છે, અ ચોંટાડીને એક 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 પછી એક પછી એક દોરાથી લવિંગ. ઘણી જગ્યાએ તો તૈયાર માળા મળતી જ હોય છે, નકર તમે ઘરે બનાવી શકો દોરાઓ સાથે.
તો એકસો આઠ લવિંગની માળા સાત શનિવાર, સાત શનિવાર દાદાને સાંજના સમયે, આરતી સમયે, પૂજાપાઠ સમયે મંદિરમાં જઈને ચડાવવાની છે. મિત્રો, આ બંને માળામાંથી ગમે તે એક કાર્ય પણ તમે કરી શકો. આકડાની માળા પણ ચડાવી શકો અથવા ફક્ત ને ફક્ત લવિંગની માળા પણ ચડાવી શકો. પણ જો બંને કરો તો દાદા એવી મોજ આપશે, એવી મોજ આપશે કે ભાઈ એની વાત જ ન થાય. તમામ પ્રકારના એ ટુ ઝેડ ચિંતા, દુઃખ, દર્દ, રોગ, મુશ્કેલી, તણાવ, પીડા, માનસિક અશાંતિથી લઈને ગમે તેવું દુઃખ કેમ ન હોય મિત્રો, આર્થિક રીતે પણ દાદા મદદ કરશે. તમારી આર્થિક જે પરિસ્થિતિ છે સારી ન હોય તો દાદા ઓલરેડી સારી વધારે કરી દેશે, અને ઓલરેડી સારી પરિસ્થિતિ હોય તો દસ ગણી, પંદર ગણી, વીસ ગણી, પચીસ ગણી દાદા એટલી કૃપા વરસાવશે ભાઈ. મિત્રો, સ્ત્રીઓ પણ માળા ચડાવી શકે, પણ કોઈ પુરુષને આપીને ચડાવી શકે, બરોબર છે મિત્રો? જો હા, એક બેનની કમેન્ટ હતી કે સ્ત્રી પણ બાળક જ છે hanumanjiનું, તો પછી એ સ્પર્શ શું કામ ન કરી શકે? મિત્રો, કારણ કે હું બેનને પણ મેં કમેન્ટમાં લખ્યું હતું ને તમને પણ કહું છું, સ્ત્રી પુરુષ બધા દાદાના બાળકો છે. હું એમ નથી કહેતો નથી, બરોબર છે, પણ મેં જે સાંભળેલું છે, જોયેલું છે, સાધુ સંતો પાસેથી, હજારો સંતો પાસે હું બેઠેલો છું અને એટલી કલાકો કલાકો આખી રાતો રાત એટલી એટલું કહેવાય ને કે ભાઈ વાત જ હું તમને કેમ કરવી, મારે એ શબ્દ નથી નીકળી શકતા, એટલું નોલેજ જ્ઞાન સાધુ સંતો પાસેથી લીધેલું છે ને ભાઈ, એટલા માટે કહેતો, બાકી હું ઘરની વાત નથી કરતો, બરોબર છે? કે સ્ત્રીઓ દાદાને મોટા ભાઈ, પિતા, મોટા ભાઈ, પિતા, ગુરુ અને ભગવાન માનીને એમની પૂજા કરી શકે, બધા મંત્ર કરી શકે, પાઠ કરી શકે, સાધના પણ કરી શકે, નિયમ પાળી શકતા હોય તો, બાકી સ્પર્શ ન કરી શકે મિત્રો. તો આ બંને માળા જે મેં તમને કીધી, એક તો રુદ્ર, આ સોરી આપણે આકડાની માળા અને બીજી જે છે લવિંગની માળા. મિત્રો, આ બંને માળા સાત શનિવાર સુધી તમારે ખાલી કરવાનું છે. સાત શનિવાર સુધી એક વખત ટ્રાય કરી લ્યો. ગમે તેવું કામ હોય, ઘણાને વિઝા નથી મળતા, ઘણાને પીઆર કહેવાય કે ઘણાને પરમેનન્ટ ત્યાં ફોરેન રહેવું છે, ઘણાને અહીંયા ઇન્ડિયામાં પ્રોબ્લેમ પડે છે, કામ પૂરા નથી થતા, પૈસા કોકે લીધે દીધેલા છે, કોઈ ઉછીના લઈ લીધા છે, કોકે ઘરેણા દાટી દીધા છે. અરે ઘણા પ્રકારની કમેન્ટ્સ આવતી હોય છે ભાઈ. કહેવાય કે અડધા લોકો તો શું લખે છે, કારણ કે મિત્રો એની એનો પ્રોબ્લેમ નથી. જો હવે આમાં શું છે, તમને કદાચ લખતા ન ફાવતું હોય ને તો એ કોઈ મજાકની વાત કે એવો વિષય નથી, પણ તમે કોઈ અન્ય વ્યક્તિને કહો કે આ મારો પ્રશ્ન છે, મને આ ફોન ફોનમાં આ ભાઈના વિડીયોની કમેન્ટમાં લખી દો. કોઈ પણ હોય વ્યક્તિ, ગમે તે હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય ભાઈ, બરોબર છે, હું વાંચી લઈશ અને તમને કમેન્ટમાં જ રિપ્લાય આપીશ. મિત્રો, બને ત્યાં સુધી યુટ્યુબના Instagram માં મને મેસેજ ન કરતા, કારણ કે હજારોની સંખ્યામાં Instagram પર મેસેજ આવે છે અને હું જવાબ નથી દઈ શકતો, કારણ કે મન દુઃખ થાય એટલા માટે. બીજા લોકોને પણ જવાબ દેવા પડે, એકને દઉં તો બીજા બધા ઘણા આવી ગયા હોય. મિત્રો, બધાને નો પોસિબલ થાય, બરોબર છે, મારે બીજું કામ પણ હોય, એટલા માટે યુટ્યુબના કમેન્ટમાં લખી નાખો જ્યાં કાંઈ પણ દુઃખ છે, પ્રશ્ન છે, મારાથી સોલ્વ થાય એવું હશે તો હું સો ટકા તમને ત્યાં ને ત્યાં જ રિપ્લાય આપી દઈશ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ માહિતી આટલી જ આપવાની હતી કે આ બે પ્રકારની માળા, એક તો આકડાના પાનની અને બીજી લવિંગની, એકસો આઠ લવિંગની માળા. દર શનિવારે, શનિવારથી શરૂ કરો, મંગળવારથી પણ કરી શકાય, પણ શનિવાર વધુ સારું. સાત શનિવાર સુધી તમારે કરવાનું છે. મિત્રો, દાદા મોજ કરાવી દેશે, ભૂલતા નહીં, યાદ રાખજો. અને તમારે એવું કરવું હોય કે સાત શનિવાર પહેલા સાત શનિવાર આકડાની માળા, બીજા સાત શનિવાર લવિંગની માળા, તો પણ ચાલે, કોઈ પ્રોબ્લેમ નથી, તમારી મોજ પ્રમાણે તમે કરી શકો. તો મિત્રો, આ ખૂબ જ લાભદાયી ઉપાય તમને દીધેલો છે આજના વિડીયોમાં. તો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દો ધડાધડી, કારણ કે બધા જ લોકો સુધી આ ઉપાય પહોંચી શકે અને બધાને દાદાની વિશેષ કૃપાની પ્રાપ્તિ થાય. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા મળે છે. આપણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, લાલ બટન, બાજુમાં ડંકો વગાડી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે. લાઇક, શેર, રિમિક્સની બાજુમાં thanks બટન જે છે મિત્રો, તે ડોનેટ બટન છે. તમારી યથાશક્તિ મુજબ તમે ત્યાં પૈસા સેન્ડ કરી શકો છો. હું મારી યથાશક્તિ મુજબ જરૂરિયાતમંદ લોકોની મદદ કરતો હોઉં છું, પણ વધુ લોકોની હેલ્પ થાય, એક મોટું સર્કલ બને એટલા માટે એ ઓપ્શન ઓન કરેલો છે. વિથ પ્રૂફ એક ખાસ કલેક્શન બની જાય ત્યારબાદ વિડીયો પણ બનાવવામાં આવશે. તો મારા Instagram નું અકાઉન્ટ જે છે Karan dave, તમે લખશો તો પણ આવી જશે, અથવા Karan dot Dave underscore official eleven. Facebook માં હજી વિડીયો ચાલુ નથી કર્યા મૂકવાના, પણ બહુ જલ્દી કરશું આપણે એમાં પણ સ્ટાર્ટિંગ. તો બધું જ ડિસ્ક્રિપ્શનમાં જરૂરથી જોઈ લેજો. અને હું અપડેટ Instagram Instagram માં રેગ્યુલર અપડેટ આપતો જ હોઉં છું સ્ટોરીમાં, તો ત્યાં પણ તમે ફોલો કરી લેજો. તો પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, સુરવચલા માતા, મકરધ્વજ દાદા, bajrangbali, hanumanji મહારાજ, મહાદેવજી, પાર્વતી માતા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતા, તેત્રીસ કરોડ દેવી દેવતા, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે, તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ, હા મોજ કરો વાલા, હર હર મહાદેવ.